નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી YouTube channel Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે તેલીબિયા વર્ગનો અગત્યનો પાક એટલે કે મગફળી, કે જેનું સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌથી વધારે પ્રમાણમાં વાવેતર થાય છે, તેમાં સંકલિત ખાતર વ્યવસ્થાપન કઈ રીતે કરવું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. મગફળીમાં ખાતર વ્યવસ્થાપન કરતા પહેલા એ જાણવું ખૂબ જરૂરી છે કે આપણી જમીનમાં કયા તત્વોની અછત છે અને આપણી જમીનમાં કયા તત્વો ખૂબ વધારે પ્રમાણમાં રહેલા છે. આમ આ બંને વચ્ચેનો જે ગેપ છે તે આપણે સંકલિત ખાતર વ્યવસ્થાપન દ્વારા પૂરો કરી શકીએ છીએ. પણ આપણી જમીનમાં કયા તત્વોની અછત છે તે આપણને જમીન ચકાસણીના રિપોર્ટ ઉપરથી જ ખબર પડે છે. તો ખેડૂત મિત્રો, જો હજી સુધી તમે જમીન ચકાસણીનો રિપોર્ટ કરાવેલ ના હોય અને જમીન ચકાસણીનો રિપોર્ટ કરાવવા માંગતા હોય તો જમીન ચકાસણીનો રિપોર્ટ કરાવવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. જ્યારે મગફળીમાં સંકલિત ખાતર વ્યવસ્થાપનની વાત આવે છે ત્યારે આપણે મગફળીમાં સેન્દ્રિય ખાતર, રાસાયણિક ખાતર અને જૈવિક ખાતર આ ત્રણેય ખાતરો જમીનમાં ઉમેરવાના હોય છે. પણ અત્યારે મોટાભાગના ખેડૂતો ખાલી રાસાયણિક ખાતર જ જમીનમાં ઉમેરે છે, જેના લીધે આપણે મગફળીની નફાકારક ખેતી કરી શકતા નથી. સૌપ્રથમ આપણે સેન્દ્રિય ખાતરની વાત કરીએ તો મગફળીમાં સારું ઉત્પાદન મેળવવા માટે હેક્ટર દીઠ આઠથી દસ ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર ઉમેરવું જોઈએ, જેથી આપણે મગફળીની નફાકારક ખેતી કરી શકીએ. પણ અત્યારના સમયમાં ઢોર વધારે પ્રમાણમાં ન હોવાને લીધે છાણિયા ખાતરની ઉપલબ્ધતા ખૂબ ઓછી છે. તો આનો બીજો વિકલ્પ શું હોઈ શકે તે આપણે આગળ વિડીયોમાં જોઈએ. જો છાણિયું ખાતર ઉપલબ્ધ ના હોય તો તેનો બીજો ઓપ્શન આપણી પાસે એ છે કે મગફળીમાં એરંડા એટલે કે દિવેલાનો ખોળ હેક્ટર દીઠ પાંચસો કિલો અથવા તો સોળ ગુઠ્ઠાના વીઘે પચાસ કિલોની એક બેગ મગફળીમાં પાયાના ખાતર તરીકે આપવી જોઈએ. મગફળીનું રાષ્ટ્રીય સંશોધન કેન્દ્ર કે જે જૂનાગઢ ખાતે આવેલું છે તેના દ્વારા એરંડાનો ખોળ મગફળીમાં પાયાના ખાતર તરીકે વાપરવાથી શું ફાયદા થાય છે તેના ઉપર બે વર્ષ સુધી અખતરા લીધેલ છે અને તેણે જે ડેટા બહાર પાડેલ છે તે આપણે જોઈએ તો જૂનાગઢના મગફળીના રાષ્ટ્રીય સંશોધન કેન્દ્ર દ્વારા એવું બહાર પાડવામાં આવેલ છે કે મગફળીમાં પાયાના ખાતર તરીકે એરંડાનો ખોળ વાપરવાથી મગફળીમાં જે ડોડવાનો સુકારો આવે છે તે છવ્વીસ ટકા સુધી ઘટાડી શકાય છે અને મગફળીમાં જે થડનો સુકારો આવે છે તેને પંચાવન ટકા સુધી ઘટાડી શકાય છે. આમ આ બંને રોગથી મગફળીને રોગમુક્ત રાખવા માટે એરંડાના ખોળનો મગફળીમાં પાયાના ખાતર તરીકે ઉપયોગ કરવો ખૂબ ફાયદાકારક છે. અને ત્રીજો ડેટા એવો પણ દર્શાવે છે કે મગફળીમાં એરંડાના ખોળનો ઉપયોગ કરવાથી મગફળીમાં ઉત્પાદન બત્રીસ ટકા જેટલું વધારી શકાય છે. તો સારી ક્વોલિટીનો એરંડાનો ખોળ મેળવવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. હવે આપણે મગફળીમાં રાસાયણિક ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો મગફળીમાં રાસાયણિક ખાતર વ્યવસ્થાપન જમીન ચકાસણીના રિપોર્ટના આધારે જ કરવું જોઈએ. સામાન્ય રીતે મગફળીના પાકમાં યુનિવર્સિટીની ભલામણ મુજબ મગફળીને સાડા બાર કિલો નાઇટ્રોજન, પચીસ કિલો ફોસ્ફરસ અને પચાસ કિલો પોટાશની જરૂર પડે છે. આ ત્રણમાંથી આપણે કયું ખાતર પાયાના ખાતર તરીકે આપવું અને કયું ખાતર પૂરતી ખાતર તરીકે આપવું તે આપણે આગળ વિડીયોમાં જોઈએ. આપણે મગફળીમાં પાયાના ખાતરની વાત કરીએ તો મગફળીમાં હેક્ટર દીઠ સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી એકસો છપ્પન કિલો અને એમોનિયમ સલ્ફેટ બાસઠ પોઈન્ટ પાંચ કિલો પ્રતિ હેક્ટર મગફળીમાં પાયાના ખાતર તરીકે આપવા જોઈએ. આ ઉપરાંત જે જમીનમાં પોટાશની ઉણપ હોય તે જમીનમાં એંસી કિલો પોટાશ પ્રતિ હેક્ટર પ્રમાણે આપવું જોઈએ. મગફળીના પાકમાં અમુક વિસ્તારમાં ફેરસ, સલ્ફર અને ઝીંક જેવા સૂક્ષ્મ પોષક તત્વોની ખામી જોવા મળે છે. તો જે વિસ્તારમાં સલ્ફરની ખામી હોય તેમાં હેક્ટર દીઠ વીસ કિલો સલ્ફર આપવું જોઈએ. જે વિસ્તારમાં ફેરસની ખામી હોય તેમાં હેક્ટર દીઠ દસ કિલો ફેરસ સલ્ફેટ ખાતર આપવું જોઈએ અને જે વિસ્તારમાં ઝીંકની ખામી હોય તેમાં હેક્ટર દીઠ વીસ કિલો ઝીંક સલ્ફેટ ખાતર આપવું જોઈએ. આમાં આપણે ખાસ ધ્યાન એ રાખવું જોઈએ કે કોઈપણ ખાતરનો ઉપયોગ કર્યા પહેલાં જમીન ચકાસણીનો રિપોર્ટ ખાસ જોવો જોઈએ અને તેના આધારે જ આપણે આપણી જમીનમાં કોઈપણ ખાતર ઉમેરવું જોઈએ, જેનાથી તે ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે અને આપણે આપણું પાક ઉત્પાદન પણ વધારી શકીએ. હવે આપણે મગફળીમાં જૈવિક ખાતરની વાત કરીએ તો મગફળીમાં જૈવિક ખાતર તરીકે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાની ટ્રીટમેન્ટ આપવી ખૂબ જરૂરી છે. તેનું કારણ એ છે કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આપણી જમીનમાં જે તત્વો છોડને ઉપલબ્ધ નથી હોતા તે તત્વોને છોડને ઉપલબ્ધ કરાવવામાં ખૂબ મદદ કરે છે. તેથી બધા ખેડૂત મિત્રોએ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાની ટ્રીટમેન્ટ મગફળીમાં ખાસ કરવી જોઈએ. વૈજ્ઞાનિકો દ્વારા કરેલા અખતરામાં માલુમ પડ્યું છે કે રાઇઝોબિયમ બેક્ટેરિયાની મગફળીમાં ટ્રીટમેન્ટ કરવાથી મગફળીમાં ઉત્પાદન ચુમ્માલીસ ટકા જેટલું વધારી શકાય છે.
ખેડૂત મિત્રો, અમે આશા કરીએ છીએ કે સંપૂર્ણ ખાતર વ્યવસ્થાપનની વાત તમને સમજાઈ ગઈ હશે. જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. આ વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.